ગોપીપુરાના શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ચાંલ્લા ગલી યુવક મંડળ દ્વારા 2 દિવસ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 432 યુનિટ બ્લડ એકત્રિત કરાયું, જેમાં 600થી વધુ લોકો જોડાયા હતા. આ ટ્રસ્ટ દ્વારા દર 3 મહિને રક્તદાન કેમ્પ યોજાય છે, જેમાં મહિલાઓ દ્વારા પણ રક્તદાન કરાતું હતું. નોંધનીય છે કે ટ્રસ્ટ દ્વારા 135માં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હું ડૉક્ટર અભય ઝવેરી, SURAT રક્તદાન કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. આ ચાંલ્લા ગલી યુવક મંડળનો 135મો કેમ્પ છે. એ લોકો દર 3 મહિને કેમ્પ કરે છે અને સારી એવી બેગો એકત્ર કરે છે. અત્યાર સુધીમાં લગભગ 1 લાખ યુનિટ જેટલા બ્લડ એ લોકોએ એકત્ર કર્યા છે. લોહી એક એવી વસ્તુ છે જે ફેક્ટરીમાં બનતી નથી, એટલે અમુકની જિંદગી જ એના પર ટકેલી હોય. દાખલા તરીકે થેલેસેમિયાના બાળકો, sickle cell disease, blood cancer, delivery વખતે લોહી વહી જવું, એક્સિડન્ટ, તો એ લોકોને જો લોહી નહીં મળે તો એ લોકોની જિંદગી જોખમમાં આવે. એટલે નિયમિત જો લોકો રક્તદાન કરે તો આ બધાની જિંદગી બચાવી શકાય. પુરુષો વર્ષમાં 3 વખત અને સ્ત્રીઓ વર્ષમાં 4 વખત રક્તદાન કરી શકે. તે સિવાય એફેરેસિસ, એસડીપી, જે પ્લેટલેટ લેવામાં આવે, કોરોના વખતે પ્લાઝમા લેવામાં આવતું, તો તે પણ જો આપે તો એમાં પણ ડેન્ગ્યુ, લેપ્ટોસ્પાયરોસિસ જેવામાં લોકોની જિંદગી બચાવી શકાય. અત્યારે અહીંયા 180 જેટલી યુનિટ કલેક્ટ થયા છે. લગભગ 250-300ની વચ્ચે દરેક કેમ્પમાં કલેક્ટ થતું હોય છે.
મારું નામ માવાણી પિનલ મિતુલભાઈ છે. શ્રી ગણપતિ શંકર મજબૂત ઈચ્છારામ મજમુદાર પબ્લિક ટ્રસ્ટ ચેરિટેબલ દ્વારા આયોજિત અને ચાંલ્લા ગલી યુવક મંડળ દ્વારા આજે છેલ્લા 35 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ 135માં બ્લડ બેંક રક્તદાન શિબિર, જેમાં થેલેસેમિયા મેજર પીડિત બાળકોને રક્તદાન કરી અને સમાજમાં વધારે રક્તદાન થાય એ માટે જાગૃતિ ફેલાવવા માટે આજે રક્તદાનનું આયોજન કરેલું છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ લોકો વધારેમાં વધારે રક્તદાન કરી આવા થેલેસેમિયા પીડિત બાળકોને મદદરૂપ થાવ. આજરોજ મેં પણ બ્લડ ડોનેશન કરેલું છે, તો આપ સૌને નમ્ર અપીલ છે કે આપ સૌ બ્લડ ડોનેટ કરી સમાજમાં જાગૃતિ ફેલાવો.
હું ઉર્વશી જિજ્ઞેશચંદ્ર ફીજીવાલા, ગોપીપુરાની રહેવાસી છું. શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ તથા ચાંલ્લા ગલી યુવક મંડળ દ્વારા 135મો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે કે જેથી થેલેસેમિયા બાળકોને વધુમાં વધુ બ્લડ મળે. એથી આપ સૌને નમ્ર અરજ છે કે જેથી તમે સૌ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો.